DNTV, a leading local news channel of Vadodara.
Saurashtra ઝોનના તમામ જિલ્લાઓ અને તાલુકાના પશુધન નિરીક્ષકોની ચિંતન શિબિર ગુજરાત વેટરનરી લાઇવ સ્ટોક ઇન્સ્પેક્ટર એસોસિએશનના બેનર હેઠળ આ ચિંતન શિબિર યોજવામાં આવી હતી, જેમાં મુખ્ય મુદ્દાઓ પશુધન નિરીક્ષકોના મુદ્દે આ ચિંતન શિબિરમાં પશુધન નિરીક્ષકોની તાલીમમાં શિક્ષણ, તાલીમ અપગ્રેડ કરવા, વિવિધ કાયદાકીય, વહીવટી, તાંત્રિક અને પશુ કલ્યાણની બાબતો તેમજ રાષ્ટ્રીય કાયદાઓથી લઈને રાજ્યના કાયદાઓ અને વ્યવસ્થામાં પશુધન નિરીક્ષકને પડતી મુશ્કેલીઓ, પશુધન નિરીક્ષકોને પડતી મુશ્કેલીઓમાં આર્થિક સમસ્યાઓ, વહીવટી સમસ્યાઓ, જેમાં પશુપાલન ખાતાના કાર્યાલયના આદેશ મુજબ તારીખ 18/9/24 અંતર્ગત સમાયેલા વિવિધ વિષયો અને મુદ્દાઓને કેન્દ્રિત ચિંતન શિબિરમાંથી સરકાર પાસે માંગણીમાં મૂકવામાં આવશે.
શીખ્યા નથી એ શીખવાની છે. વહીવટી બાબતો, તાંત્રિક બાબતો. હવે તાંત્રિક બાબતો જ્યારે માનનીય વહીવટી ખામી કહેવાય, વહીવટી નબળાઈ કહેવાય, આપણી પણ અને સામેવાળાની પણ. ખાલી વોટ્સએપમાં મેસેજ કરવાથી એ કામગીરી કરવાની જ થાય છે એવું નથી. તમને જો અસલ પત્ર નથી આપતા, પહેલા તમારા પ્રશ્નો લેવા છે કે અત્યારે હમણાં બહાર ઘણા મિત્રો જોડે ચર્ચા કરી, એમાં ઘણું જાણવા પણ મળ્યું કે કઈ રીતની પરિસ્થિતિ. ટેકનિકલમાં જ નથી, એટલે કોઈ પણ જાતની કામગીરી કરી શકાય નહીં. You are not a technical. અને આ બધું કામ છે આરોગ્યનું એ. આજે તો પહેલાં મા ખોડલના સાનિધ્યમાં ખોડલધામ ખાતે ગુજરાત લાઇવસ્ટોક વેટનરી લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર એસોસિએશનની ચિંતન શિબિર, જેના મુખ્ય એજન્ડા, મુખ્ય મુદ્દા જે શૈક્ષણિક અને તાલીમી અપગ્રેડેશન છે, કાયદાકીય અને વહીવટી બાબતોમાં જે ગૂંચવણો ઊભી થયેલી છે અને જેના કારણે કામગીરી કરવામાં પણ મુશ્કેલી પડે છે પશુધન નિરીક્ષક સંઘના કર્મચારીઓને અને સતત માનસિક તણાવમાં એમને કામગીરી કરવાની રહે છે, એ બધામાંથી કેવી રીતે બહાર નીકળી શકાય એ બાબતે અને કેડરની પ્રગતિ કેવી રીતે થાય, શૈક્ષણિક, સેવાકીય, આર્થિક, બધી રીતે, સામાજિક, કેમ કે આ એક એવી કેડર છે કે જેનું 1955થી આજ દિન સુધી એને ના તો એકાંકી સંવર્ગ તરીકે ગણવામાં આવેલ છે કે ના એને કોઈ બઢતીના લાભો મળેલ છે. આજ દિન સુધી એમને એકાંકી સંવર્ગ ગણે તો પણ એમને પગાર ધોરણમાં અને એમાં સુધારો થાય, જ્યારે જે કહેવા પૂરતી બઢતી આપવામાં આવે છે કે જેમાં પગાર ધોરણ પણ સુધરતું નથી એ તો ઠીક છે, ત્યાં સુધી કે બઢતી કહેવા પૂરતી એવી આપવામાં આવે છે કે જ્યાં આગળ એમના કામગીરીની ફરજો પણ બદલાતી નથી અને એને બઢતી કહી શકાય નહીં. સીધી બાબત છે આ. એટલે તમામ જે સમગ્ર રીતે પશુધન નિરીક્ષક સંવર્ગનો કેડરનો વિકાસ કેવી રીતે થાય, શૈક્ષણિક અપગ્રેડેશન કેવી રીતે થાય, કામગીરીના જે અધિકાર આજની તારીખમાં પશુધન નિરીક્ષક પાસે નથી, પ્રતિબંધ હતા પહેલા પણ 29/11/12ના નોટિફિકેશનથી પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. તો એ પ્રતિબંધને દૂર કરવા માટે એનાથી શિક્ષણ અપગ્રેડેશનથી જે કામગીરીના અધિકારો અમને મળે અને અમે કામગીરી સ્વતંત્ર રીતે કરી શકીએ. આજે જે વ્યક્તિ પશુધન નિરીક્ષક સંવર્ગ કેડર એટલે કે પશુધન નિરીક્ષકનો કોર્સ કરે છે, અભ્યાસક્રમ કરીને બહાર પડે છે, એને સ્વરોજગારી માટે આજ દિન સુધી કોઈ પણ જાતનો એ કરવા સરકારશ્રી દ્વારા કોઈ એનો પર નિકાલ કરવામાં આવેલ નથી કે રોજગારી આપવામાં જ આવતી નથી. એટલે આ બાબતો છે.
એટલે સરકારશ્રી પાસે કઈ અપેક્ષા ખરા?
હા, સરકારશ્રી પાસેથી અમે ઓલરેડી રજૂઆતો કરી છે કે જે અમારી જે બધી બાબતો છે, એક એનપીપીએ મેટર છે, એક અમારો સીએલની બાબત છે, એક શૈક્ષણિક ખાસ કરીને બાબત છે, સ્નાતક કક્ષાની અમે તાલીમ માંગીએ છીએ સામેથી કે અમને અપગ્રેડેશન આપવામાં આવે. જ્યારે જૂના જમાનાની અંદર ખબર હશે કે શિક્ષક હોય એ ધોરણ 7 ભણેલા હતા અને ધોરણ 7 હોય ભણેલા વ્યક્તિને પણ જો શિક્ષક તરીકે લેવામાં આવતા હતા અને દિન પ્રતિદિન એમાં ભણતરમાં વધારો કરતા ગયા, બીએસસી બધું ટૂંકમાં અપગ્રેડેશન થયું. એ વખતે પણ અમે ધોરણ 10 પર અમારી અભ્યાસક્રમ હતો. આજની તારીખમાં પણ ધોરણ 10 પર અભ્યાસક્રમ છે. અને પહેલા તો અમને અધિકાર આપવામાં આવતા હતા, પણ 2001થી આઈવીસી એક્ટ 1984 લાગુ કર્યો ત્યારથી અમારી પાસે કોઈ પણ જાતના અધિકાર છે નહીં. જે પણ કામગીરી કરવાની છે પશુધન નિરીક્ષકે એ under the supervision and direction of registered veterinary practitioner only, IVC Act 1984ની કલમ 30B મુજબ, એટલે કે પશુ ચિકિત્સા અધિકારીની સીધી દેખરેખમાં જ કરવાનું થાય છે. તેમ છતાં આજે રાજ્યના એક પણ ઉપકેન્દ્ર પર આવા કોઈ પણ જાતની સુપરવિઝનની વ્યવસ્થા નથી. એટલે અમે સરકાર સાથે સમન્વય સાધી અને આ બધાનો ઉકેલ કઈ રીતે થાય, હકારાત્મક રીતે ઉકેલ કઈ રીતે થાય એ બાબતનું અમે પણ ચિંતન કરીએ છીએ. થોડા સમય પહેલા હમણાં માનનીય રાઘવજીભાઈ પટેલ એમના સાનિધ્યમાં પણ જુનાગઢ ખાતે જ કૃષિ યુનિવર્સિટી ખાતે ચિંતન શિબિરનું આયોજન થયું હતું. એમાં પણ એમણે હકારાત્મકતા રાખી જશે અમે એવું માનીએ છીએ. અને અમે પણ અત્યારે જે ચિંતન શિબિર કરી છે એના અગાઉ પણ, આ પછી પણ અમે હજુ આજે સૌરાષ્ટ્ર ઝોનની ચિંતન શિબિર છે, ત્યારબાદ ક્રમશઃ ઉત્તર ઝોન, દક્ષિણ ઝોન, મધ્ય ઝોન એ પ્રમાણે કરી અને સમગ્ર એનો અહેવાલ રજૂ કરીને સરકારમાં પ્રસ્તાવ રજૂ કરીશું. અને સમગ્ર રીતે પશુપાલક, ખાસ કરીને અમે પશુપાલન વ્યવસાય કરતા જે પશુપાલકો છે એમની સાથે અમારું કામ હોય છે ક્ષેત્રીય કક્ષાએ, એટલે એમને અમે વધુ કાર્યક્ષમ થઈને કઈ રીતે ઉપયોગી થઈ શકીએ એ અમારો મુખ્ય બાબત છે કે પશુપાલકોને અમે સારામાં સારી સેવા પૂરી પાડી શકીએ. અને એટલા માટે શૈક્ષણિક અપગ્રેડેશન સિવાય કોઈ પણ જાતનું ઉકેલ આમાં દેખાતો નથી. એટલે કે જે અમને જે અત્યારે નોકરીમાં છે, સેવામાં છે, એમને શૈક્ષણિક ઇન સર્વિસ તાલીમ આપવામાં આવે એવી અમારી એક માંગણી છે. અને જે અત્યારે કોર્સ ચાલી રહ્યો છે, ડિપ્લોમા છે, એને અપગ્રેડ કરીને સ્નાતક કક્ષા સુધી લઈ જવામાં આવે. અને આ બાબતે અમે માનનીય મહામહિમ રાજ્યપાલ શ્રી સમક્ષ પણ રજૂઆત કરેલી છે, માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ રજૂઆત કરેલી છે, માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ એમને પણ રજૂઆત કરેલી છે. અને અમને આશા છે કે એ તમામ જગ્યાએથી હકારાત્મક વલણ દાખવી અને આ બધા જે પ્રશ્નો અને કાયદાકીય ગૂંચવાડાઓ ઊભા થયા છે એનું હકારાત્મક નિરાકરણ સરકારશ્રી દ્વારા લાવવામાં આવશે.
આ શિક્ષણ શિબિરમાં અત્યારે લગભગ કેટલા તમારા જે મિત્રો છે તે ઉપસ્થિત રહ્યા?
જે આ અમારા જે સૌરાષ્ટ્ર ઝોનના જેટલા પણ જિલ્લા છે એ લગભગ તમામ જિલ્લાના ઓછામાં ઓછા 200 માણસની આસપાસ, વધારે પણ ઓછા, એકચ્યુઅલી એકાઉન્ટ કાઉન્ટ અત્યારે નથી કર્યું, રજિસ્ટર જોઈશું તો ખબર પડશે, પણ એટલા માણસ, તમામ માણસો લગભગ હાજર છે.
આગામી રણનીતિ ખરા તમારી કઈ?
જી, અમારી જે ક્રમશઃ જે ચિંતન શિબિરો થશે ત્યારબાદ અમે એનો એક અહેવાલ રજૂ કરીશું. હજુ તમામ અલગ અલગ જાતના મુદ્દા મિત્રો સાથે ચર્ચા કરી, એના પર બધાનો પરામર્શ લઈ અને એની સહમતિથી અમે એક અહેવાલ તૈયાર કરીશું અને સરકારશ્રીમાં રજૂ કરીશું, સરકાર સામે પ્રસ્તાવ મૂકીશું અને એ બાબતે સરકારશ્રી શું નિર્ણય લે છે ત્યારબાદ એના ઉપર અમે આગળ બીજું ક્રમશઃ કાર્યક્રમ કે એમના નિર્ણય બાદ નક્કી કરીશું.